સાચા અર્થમાં હિન્દના દાદા કહેવાતા એવા દાદાભાઈ નવરોજીની જન્મજયંતિ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સૌ ભારતવાસીઓ તેમને વહાલથી દાદા કહેતા. આપણા દેશમાં રાષ્ટ્રભાવનાના જનક અને સ્વરાજ્યના પાયામાં પહેલી ઈંટ મૂકનાર દાદાભાઈ. તેમનો જન્મ ઈસવીસન 1825ની 4 સપ્ટેમ્બરે એક પારસી પુરોહિત કુટુંબમાં થયો હતો. તેમની ઉંમર 4 વર્ષની હતી ત્યારે પિતા ગુજરી ગયા. તેમને ઉછેરવાની જવાબદારી તેમના માતા ઉપર આવી પડી. ગરીબ સ્થિતિમાં પણ તેમના માતાએ સારું શિક્ષણ આપવાના પ્રયત્નો કર્યા. તે ભણવામાં ખૂબ જ તેજસ્વી હતા, ગણિતમાં તો એક્કા હતા. એક વખત નિશાળની પરીક્ષામાં તેમનો મિત્ર ગોખણપટ્ટી કરીને ઇનામ લઈ ગયો, પરંતુ ઇનામ વિતરણ સમારોહમાં જ્યારે પુસ્તક બહારના પ્રશ્નો પૂછવામાં આવ્યા ત્યારે તેમના સિવાય કોઈ વિદ્યાર્થી જવાબ આપી શક્યો નહીં. તેમના શિક્ષકોએ તેમની ખૂબ જ પ્રશંસા કરી. વર્ગમાં કોઈ પણ પ્રશ્ન શિક્ષક પૂછે કે તરત જ તેમની આંગળી ઊંચી જ. જવાબ આપવા માટે તેઓ તલપાપડ થઈ જતા. તેમણે તેમની જ્ઞાતિમાંથી શિષ્યવૃત્તિ મળી હતી. તેમણે મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજમાં અભ્યાસ કરી તે જ કોલેજમાં પ્રાધ્યાપકની નોકરી પણ કરી હતી. તેમણે બે સંકલ્પ કરેલા, કોઈને અપશબ્દ બોલવા નહીં અને દારૂને અડકવું નહીં. આ સંકલ્પો તેમને આજીવન પાળ્યા. દાદાભાઈના મનમાં વિચાર આવેલો કે મને જે કંઈ મળ્યું છે તે સમાજને લીધે અને હું જે કંઈ બની શક્યો છું તે સમાજને લીધે જ બન્યો છું, તેથી મારું જીવન સમાજ સેવામાં સમર્પિત કરી દેવું જોઈએ. આજે દાદાભાઈ નવરોજીની જન્મજયંતિ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ પારસી સમાજના લોકો મોટી સંખ્યામાં આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા તથા દાદાભાઈ નવરોજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
પુષ્પાંજલિનો કાર્યક્રમ છે. એને કાર્યક્રમની અંદર દાદાજી નવરોજી શું હતા, કેમ આજ સુધી એને લોકો યાદ કરે છે અને જ્ઞાની લોકો યાદ કરે છે? તો બીજા બધાને બધા યાદ કરતા છે, પણ આમને ફક્ત જ્ઞાની લોકો યાદ કરે છે. અંગ્રેજોના સમયની અંદર સૌથી પહેલા અંગ્રેજોને ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં ચૂંટાયેલો પહેલો વ્યક્તિ હતો, જેને હંમેશા ભારતની ચિંતા કરીને ભારતની આઝાદીની ચિંતા કરી, જેને સ્વરાજની કલ્પના કરીને સ્વરાજ શબ્દ આપ્યો. તમને આઝાદીનો બીજ બોનાર હોય તો દાદાભાઈ નવરોજી. એના પછી ગાંધીજી આયા, બધા આયા, પણ એક बीज जिसको बोलते हैं ना कि हमने एक पेड़ उगाने के लिए एक बीज लगाया और वो पेड़ हुआ, उसकी छाया आज लोग ले रहे हैं, એની છાયા આપણે લઈ રહ્યા છીએ. એવા દાદાભાઈ નવરોજીને યાદ કરવું એ આવશ્યક છે કે આપ આ આઝાદીના બીજ કોણે નાખ્યા? ગાંધીજીને યાદ કરે છે, પણ જેને બીજ નાખ્યા એને લોકો યાદ નથી કરતા. આજે કમનસીબી એ છે કે જેના પુષ્પાંજલિના કાર્યક્રમમાં પ્રથમ નાગરિક અને કમિશનરે આવવું જોઈએ, જો ઇતિહાસ સમજતા હોય, જો આઝાદીને સમજતા હોય, તો એ લોકોએ આવવું જોઈએ. આવા જે લોકો ભારતની આઝાદીની ચિંતા અને ચિંતિત હતા, જે લોકોએ બીજ નાખ્યું, અંગ્રેજોની પરવા નહીં કરી અને એમને ભારતનું જે કંઈ બી હતું એની રજૂઆત પાર્લામેન્ટમાં કરતા રહ્યા અને એનો ફલ આજે ચાખી રહ્યા છે. દાદાભાઈ નવરોજીનો બીજ હોય, ગાંધીજી હોય કે તમામ આઝાદીના લડવૈયા હોય, તમામ લોકોને આપણે યાદ કરવાની આપણી ફરજ અને ધર્મ અને કર્તવ્ય છે, એ કરવું જોઈએ એવું મારું માનવું.
સ્વર્ગસ્થ દાદાભાઈ નવરોજીને આજે 200 વર્ષની જયંતિ આપણે ઉજવી રહ્યા છે. એ ભારતના સ્વાતંત્ર્યના મેઇન લડવૈયા હતા. એને આખી કોમને, અમારી કોમને તો ખરું, પણ આખી ઇન્ડિયાની, ભારતની દરેક પ્રજાને પ્રેરિત કર્યું આઝાદીની લડત માટે, જેમાં સયાજીરાવ મહારાજાનો બહુ સપોર્ટ હતો અને બહુ સારી રીતે એમણે પાર પાડ્યું અને પીસફુલી પાર પાડ્યું, જેમાં આપણે આજે એના પરિણામે આપણે સ્વતંત્ર ભારતમાં જીવીએ છીએ.